ગ્રામ પંચાયતમાં બધા ગ્રામજનો ભેગા થયા છે. અમારા અસારાવાસમાં પાણીનું 100% અસરગ્રસ્તમાં હતું, છતાં પણ એકવાર કેશડોલ બધાને આપી છે. પછી ઘરવખરી બધાની, મતલબ મોસ્ટ ઓફલી 90% માણસોની ઘરવખરી અહીંથી ગામમાંથી પાણી ભરાઈ જવાથી નીકળી ગઈ છે. તો એની જે રાશન મતલબ એમાં મળવાનું હતું સરકાર તરફથી, તો એ કોઈ પણ જાતની સહાય મળી નથી. એની અંદર મતલબ 90થી 100 જણાને સહાય મળી છે, પણ એ તે લાગતા વળગતાને સરપંચ તલાટીએ એમની રીતે કરીને આપી દીધું છે. અત્યારે હવે અમને સરપંચ કે તલાટી કોઈ કાંઈ જવાબ આપતા નથી. અમે કાલે ટીડીઓ પાસે પણ ગયા હતા, તો એમણે પણ એમ કીધું છે કે તમે ફોર્મ ભરીને આપો તો હું બધાને આપી દઉં સહાય. તો આ રીતની સહાય મળી નથી. આ પણ એક મોટા પાયે કૌભાંડ થયું છે અને આવનારા સમયમાં આ ના થાય એના માટે ટીડીઓ, જિલ્લા વિકાસ અધિકારી, રાજ્યના પ્રધાન, રાજ્યના મુખ્યમંત્રીશ્રીને બધાને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારા ગામની અંદર આ મોટા પાયે એક કૌભાંડ જ છે. અને બીજું કે ઠાકોરવાસના અમારા 50થી 60 ઘર છે જે પૂરા રણની અંદર રહે છે. એમને પૂરા બધાને પૂર આવી ગયું, બધાના ઘર પડી ગયા, કોઈને ઘર વખરી નથી રહી. તો આજ દિવસે કોઈ સર્વે કે કોઈ તંત્ર ત્યાં આવીને જોયું નથી, એમને પૂછ્યું પણ નથી કે ભાઈ તમારે કેવી તકલીફ છે. આજે પણ આ 100 નામ આવ્યા, એની અંદર એક પણ ઠાકોરનું નામ નથી. દલિત પરિવારના પણ કેટલા તળાવની પાળે માણસો રહે છે, એમને પૂરું તળાવ ફાટી ગયું હતું, એમના ઘર પડી ગયા છે. તો આજે ત્યાં જઈને પણ કોઈ સંભાળ લીધી નથી અને સરપંચ કોઈ જવાબદારી આપતા લેતા નથી. અત્યારે ગામ લોકો આખું ગામ પંચાયતે આવીને ઊભું છે, છતાં સરપંચ હાજર નથી. તલાટી કે હું રજા ઉપર છું, બરાબર, વીસી કે મને ખબર નથી. તો અમારે હવે આના માટે કોને મળવું, આનું જવાબદાર કોણ છે? અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આની ઝડપથી ઝડપથી નોંધ લેવાય, અમારા ગામમાં ફરીથી સર્વે થાય અને જે લોકો પણ બાકી છે અસરગ્રસ્તમાં જેને સહાય મળવાની છે એમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે.
અસારા પલટવાસ કોઈ પણ સહાય મળી છે નહીં. અમે તળાવની પાસે રહો, બરાબર. કોઈ કાલે અમે જતા પેલા તાલુકામાં ટીડીયા ને પછી મામલતદાર બધે ગયા હતા, કોઈ પણ સહાય મળી છે નહીં. અહીંયા કરી અમે ખુદે અમારે રજને કોઈ પણ સહાય મળે છે નહીં. મેં કરી દીધું.
ભાઈ બોલો છો, અસારાથી પાંચ ઠાકોરવાસમાંથી બોલો છો. અમારે અત્યારે 50 ઘર છે, કોઈ હજી સુધી કોઈ લેવા કોઈ રોવા જ નથી આવ્યો, કોઈ નથી આવ્યો તલાટી, નથી આવ્યો સરપંચ, નથી કોઈ પણ આવી આજુ ઘરે રોવા કોઈ આવ્યો નથી. ખૂબ નુકસાન છે, પાણી ખૂબ આવ્યું છે.
બીજું શું ઘરવખરીમાં બીજું?
ઘરવખરીમાં બધું છે કે હાલમાં ભેતરો બેતરો બધું કોઈ વસ્તુ રહી નથી, બધું પડ્યું હતું.
સહાય મળવા પાત્ર કોઈ મળે?
સહાય મળવા કોઈ મળ્યું નથી.
નમો બુદ્ધે. મારું નામ ગલસર શિવરામભાઈ ખેંગારભાઈ, ગામ અસારા, રહું અસારા વાસમાં. મારા 111 ઘર છે. ટોટલ ઘરોમાંથી કોઈને સહાય મળી નથી અને મને ખુદને તલાટી કે ગ્રામ પંચાયતના કોઈ સભ્ય, કોઈ સરપંચ, કોઈ બી મારા ઘરની કોઈ મુલાકાત લેવા માટે આવ્યા નથી. એટલે અમે કાલે ગયા હતા આવેદનપત્ર આપવા માટે. મામલતદાર કચેરીએ જઈ આવેદનપત્ર આપ્યું છે. બીજી વાર ફોર્મ ભરજો અને તમને પાછું આ રિટર્ન મેં કરીશું કોશિશ કે તમને પાછું મળી શકે. બાકી અત્યારે અમે તમામ ગ્રામજનો ભેગા થઈ અને તકરીબન 2 કલાકથી અમે અહીંયા ઊભા છીએ, પણ હજી સુધી કોઈ તલાટી ગ્રામ મંત્રી નથી આવ્યા, નથી ગ્રામ પંચાયતના સરપંચશ્રી નથી આવ્યા, નથી ગ્રામ પંચાયત ચલાવે છે એ પણ નથી અત્યારે હાલ હાજર. અને તલાટી સાહેબ એમ કહે છે, ફોન કર્યો હતો કે અત્યારે હાલ હું રજા ઉપર છું. એટલે એક દિવસ એવો આવે કે આખી આખી નાઇટ તલાટી અહીંયા કામ કરીને જાય અને એક દિવસ એવો આવે કે અત્યારે હું હાજર નથી. એનું કારણ શું?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ કે તમામ ગામજનોને વિસર્વે કરો અને જે મળવાપાત્ર હોય એમને મળવાપાત્ર આપો.